નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને જીરાના ભાવ હવે વધશે કે ઘટશે, સાથે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો તે પહેલાં આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ ટૂંકી વધઘટે સ્થિર રહ્યા હતા અને બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને આગામી દિવસોમાં જીરાની બજારમાં વેપારો કેવા આવશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને જીરાના વેપારીઓ પણ કહે છે કે બજારનો ટોન સરેરાશ મિક્સ દેખાઈ રહ્યો છે. જો જીરાની બજારમાં થોડી પણ તેજી આવશે તો જીરાની બજારમાં સ્ટોકિંગોની વેચવાલી સારી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને જીરાનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે એકવીસ હજાર સાતસોની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાનો જાન્યુઆરી વાયદાની આગામી પંદરમી એક્સપાયરી બાદ હવે નથી નવી સિઝનનો માર્ચ વાયદો એક્સપાયરી થઈ જશે અને જીરાની બજારમાં નવી સિઝન સુધી બહુ કોઈ મોટી તેજી હાલ દેખાતી નથી. તો મિત્રો, આ વર્ષે જીરાના વાવેતર વીસ ટકા ઘટ્યું છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર બસો પચાસથી નવ હજાર એક રૂપિયો, બોટાદ ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર એકસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચાર હજાર બસો રૂપિયા, જામનગર ત્રણ હજાર પંદરથી ચાર હજાર બસો ને પંદર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા.